મારું નામ વાળા Punjabhai વિક્રમભાઈ, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. છેલ્લા 2 વર્ષથી હું આ Bazzal દવાનો ઉપયોગ કરું છું ઘઉંની અંદર અને આના બહુ સારામાં સારા રિઝલ્ટ મળેલા છે. જેથી અમારે જંગલી ફૂતીનો પહેલાં ઉપદ્રવ વધારે હતો. હવે હું 2 વર્ષથી આ મારું છું અને 11મા દિવસે પણ કોઈ પણ ખેડૂત મિત્રો હોય તો આ મારી શકે છે. ઘઉંને કોઈ પણ નુકસાન કરતી નથી. અને હવે અમારે આ પ્રશ્ન જે Bazzal દવા ઉપયોગ કર્યા પછી અમારે આનું 100% રિઝલ્ટ મળેલું છે. એટલે Bazzal દવા જે ખેડૂત મિત્રો મારવાની ઘઉંમાં મારી શકાય છે, ઘઉંને નુકસાન નથી કરતી. અને મારું તો એવું કહેવું છે કે ખેડૂત મિત્રોને Bazzal જ વાપરવી જોઈએ.